દિલ્હી લિકર પોલિસી સંબંધિત CBI કેસમાં CM અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી મંગળવારે ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. કેજરીવાલ તિહાડ જેલમાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રાઉઝ એવન્યુ કોર્ટમાં હાજર થયા હતા. તેમણે કોર્ટને કહ્યું કે તેમનું શુગર લેવલ નીચે જઈ રહ્યું છે. આ કારણોસર લંચ કરવાની પરવાનગી માંગવામાં આવે છે. સીબીઆઈએ ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીની માંગણી કરી, પરંતુ કોર્ટે કસ્ટડી માત્ર એક અઠવાડિયા માટે લંબાવી હતી. અગાઉ વીસ ઓગસ્ટે નીચલી કોર્ટે કેજરીવાલની ન્યાયિક કસ્ટડી સત્યાવીસ ઓગસ્ટ સુધી લંબાવી હતી. પાંચ ઓગસ્ટના રોજ દિલ્હી હાઈકોર્ટે સીબીઆઈની ધરપકડ પડકારતી કેજરીવાલની અરજીને ફગાવી દીધી હતી, તેમજ જામીન માટે નીચલી કોર્ટમાં જવા જણાવ્યું હતું. ત્રેવીસ ઓગસ્ટે સીબીઆઈએ કોર્ટને જણાવ્યું હતું કે તેમને લીકર પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલ અને આપના ધારાસભ્ય દુર્ગેશ પાઠક વિરુદ્ધ કાર્યવાહી કરવાની મંજૂરી મળી ગઈ છે. સીબીઆઈએ કેજરીવાલ સામે પૂરક ચાર્જશીટ દાખલ કરી છે. આ અંગે પણ આજે સુનાવણી થશે.